યુટ્યુબ ચેનલનો પાસપોર્ટ તમે ભૂલી ગયા છો અને તમને ખબર નથી તો તમે પાસપોર્ટને ચેન્જ કઈ રીતે કરી શકો છો અને પાસપોર્ટ તમારે ચેક કરવો છે તો તમે કઈ રીતે કરી શકો છો અને પાસપોર્ટ તમે કઈ તારીખે મિત્રો અપડેટ કર્યો છે એની બધી માહિતી લઈને આ વિડીયોની અંદર આવ્યો છું. તો વિડીયોમાં ખાસ બન્યા રહેજો મિત્રો. મેઇન પોઈન્ટ એ છે મિત્રો કે જ્યાં સુધી તમારા ફોનની અંદર તમારી ઈમેલ આઈડી ચાલુ છે ત્યાં સુધી મિત્રો તમે ગમે ત્યારે તમે તમારી યુટ્યુબ આઈડીનો પાસપોર્ટ ચેન્જ કરી શકો છો, ટેન્શન વગર, કોઈ પણ ટેન્શન લેવાની જરૂર નથી મિત્રો. અને જ્યાં સુધી તમારા ફોનની અંદર ઈમેલ એકાઉન્ટ ચાલુ છે ત્યાં સુધી તમારે બીજા ફોનની અંદર ઈમેલ એકાઉન્ટ ખોલવું છે આ તો પણ એની અંદર પણ તમારે કોઈ પાસપોર્ટની જરૂર પડતી નથી. તો વિડીયોની આપણે શરૂઆત કરી મિત્રો કે તમે તમારી યુટ્યુબ ચેનલનો પાસપોર્ટ ભૂલી ગયા છો અને તમારે ચેન્જ કરવો છે અથવા તમારે ચેક કરવું છે કે આપણે પાસપોર્ટ ક્યારે બદલવામાં આવેલો છે, તો આ બધી માહિતી તમને આ વિડીયોની અંદર મળવાની છે. જો વિડીયો તમને ગમે મિત્રો તો લાઇકની સાથે હાઈપ પણ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબ રિલેટેડના દરેક વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો. તો મિત્રો યુટ્યુબ ચેનલ તો મિત્રો ઘણી વખત છે ને આપણે બનાવી લીધી હોય છે, એટલે કે જીમેલ એકાઉન્ટ આપણે બનાવી લીધું હોય છે અને મિત્રો આપણને એ તો ખબર જ નથી હોતી કે આપણા જીમેલ એકાઉન્ટનો પાસપોર્ટ શું છે. કારણ કે આ પ્રોબ્લેમ મિત્રો અને પાસપોર્ટ આપણે ક્યારે યાદ કરીએ છીએ? જ્યારે આપણી ચેનલને મોનોટાઈઝ કરવાની હોય અથવા મિત્રો આપણું જીમેલ એકાઉન્ટ આપણે ફોન ચેન્જ કર્યો હોય અને જીમેલ એકાઉન્ટ આપણા ફોનની અંદર આપણે ઓપન કરવું હોય તો એ ટાઈમે મિત્રો છે ને આપણા ફોનની અંદર મિત્રો આપણે પાસપોર્ટની જરૂર પડે છે. તો પાસપોર્ટ મિત્રો અગાઉથી ફોન આપણે ચેન્જ કરવો હોય તો પાસપોર્ટને અપડેટ કરવો જરૂરી છે, અથવા તમે એક યુટ્યુબર છો તો યુટ્યુબ માટે આપણે પાસપોર્ટને યાદ રાખવો જરૂરી છે અને એ પણ જાણવું જરૂરી છે કે પાસપોર્ટને આપણે ક્યારે અને કઈ રીતે ચેન્જ કરવાનો રહેશે. તો આ વિડીયોની અંદર બધી માહિતી તમને મિત્રો આપવાનું છું, વિડીયોમાં ખાસ ધ્યાન આપજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનીકલ જય ગોગાને. હવે સૌથી પહેલાં તો મિત્રો આપણે અહીંયા વાયટી સ્ટુડિયોને ઓપન કરી લઈએ. તો વાયટી સ્ટુડિયોને મેં અહીંયા ઓપન કર્યો છે. જુઓ, એ વાયટી સ્ટુડિયોને ઓપન કર્યો છે તો વાયટી સ્ટુડિયોની અંદર તમને ખૂણામાં પ્રોફાઇલનો ફોટો તમને જોવા મળી રહ્યો છે. તો અહીંયા ફરીવાર જુઓ, અહીંયા આ જે ખૂણામાં પ્રોફાઇલનો ફોટો છે તો પ્રોફાઇલ ફોટો ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે અને જેવું ક્લિક કરશો એટલે તમને અહીંયા સ્વિચ એકાઉન્ટનું ઓપ્શન મળશે, તમારી ચેનલ જોવા મળશે અને અહીંયા એક ઓપ્શન મળશે ગૂગલ એકાઉન્ટ લખેલું. તો ગૂગલ એકાઉન્ટનું જે ઓપ્શન છે એના ઉપર તમારે મિત્રો ક્લિક કરી દેવાનું છે અને જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા જે પણ જીમેલ એકાઉન્ટના જે પ્રશ્નો છે એ તમને જોવા મળશે. સૌથી પહેલાં તો તમે એક યુટ્યુબર છો તો તમારે આ સેટિંગ કરવું જરૂરી છે. જો અહીંયા ઈમેલ રિકવરી ઈમેલ આઈડી જોડવી જરૂરી છે. હવે મિત્રો આપણે છે ને આપણો પાસપોર્ટ જ ભૂલી ગયા છે, આપણને ખબર જ નથી, તો આપણે પાસપોર્ટને આપણે અપડેટ કરવો છે તો કઈ રીતે કરી શકાય? તો ઈમેલ આઈડી આપણા ફોનની અંદર ચાલુ છે પણ પાસપોર્ટ આપણને નથી ખબર.
તો અહીંયા ઘણા બધા ઓપ્શનો મળે છે તમને. જુઓ, અહીંયા ઘણા બધા ઓપ્શનો તમને મળી રહ્યા છે લાઇનની અંદર. તો આપણે છે ને સૌથી પહેલાં નંબરનું એક ઓપ્શન છે વ્યક્તિગત માહિતી. તો આપણે વ્યક્તિગત માહિતીનું જે ઓપ્શન છે એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. જેવું તમે ક્લિક કરશો મિત્રો, ખાસ નોંધ કે અહીંયા તમને બ્લર ઘણી વખત દેખાશે, કારણ કે આ માહિતી પણ આપણે યુટ્યુબ વિરુદ્ધ છે, તો આ માહિતી પણ હું નથી તમને દેખાડી શકતો. પણ જે માહિતી હું તમને જ્યાં દેખાડું છું એના માધ્યમથી તમે તમારો પાસપોર્ટ અપડેટ કરી શકશો મિત્રો. તો અહીંયા તમને આ ઓપ્શન મળશે, વ્યક્તિગત માહિતી ઉપર તમે ક્લિક કરશો તો સૌથી નીચે આવી રીતે તમારે જતું રહેવાનું છે અને થોડાક તમે આવી રીતે પાછા આવશો, તમને અહીંયા ઓપ્શન મળશે મિત્રો. અહીંયા ખાસ જુઓ, અહીંયા તમારો પાસપોર્ટ તમે કઈ તારીખે બદલેલો છે એ જોવા મળશે. જુઓ, છેલ્લી તારીખ છે 16 જાન્યુઆરી 2024. તો મિત્રો, આવી રીતે તમે પહેલાં એ જાણવા મળશે કે તમે તમારી ઈમેલ આઈડી કે યુટ્યુબનો પાસપોર્ટ તમે ક્યારે બદલ્યો છે એ તમને અહીંયાથી જોવા મળશે. અને હવે આપણે પાસપોર્ટને બદલવો છે, તમને ખબર જ નથી મિત્રો કે હવે આપણી આ ચેનલ કે યુટ્યુબનો પાસપોર્ટ શું છે. તો અહીંયા તમારે જે પાસપોર્ટનું તમને એક ઓપ્શન મળે છે, જુઓ, આપણે પાસપોર્ટના ઓપ્શન ઉપર આપણે એક વખત ક્લિક કરી દેવાનું છે અને જેવું તમે એના ઉપર ક્લિક કરશો ને એટલે તમને એક નવું પેજ જોવા મળશે. તો અહીંયા તમારા મોબાઈલનો સ્ક્રીન પાસપોર્ટ માગશે મિત્રો. જે પણ તમારો સ્ક્રીન પાસપોર્ટ હોય એ તમારે દાખલ કરી દેવાનો છે અને થોડીક આપણે રાહ જોવાની છે. અને જેવી તમે રાહ જોશો એટલે તમને મિત્રો અહીંયા ઓપ્શન મળી જશે કે તમે તમારી યુટ્યુબ કે ઈમેલ આઈડીનો નવો પાસપોર્ટ તમે અહીંયાથી ડાયરેક્ટલી બનાવી લો. ડાયરેક્ટલી તમને ઓપ્શન પાસપોર્ટ બદલવાનું અહીંયાથી ઓપ્શન મળી જશે અને તમને અહીંયા પાસપોર્ટ બદલો એના ઉપર ક્લિક કરીને તો તમારે પાસપોર્ટને અહીંયાથી સેવ કરી લેવાનો રહેશે. અને મિત્રો, ખાસ નોંધ, આ તો મેં તમને એક માહિતી આપી કે તમે તમારો ઈમેલ આઈડીનો પાસપોર્ટ ભૂલી ગયા છો તો આવી રીતે તમે ચેન્જ કરી શકો છો. પણ મિત્રો, જ્યાં સુધી આપણા ફોનની અંદર ઈમેલ આઈડી ચાલુ છે તો આપણે માટે મિત્રો પાસપોર્ટ જરૂરી છે અને આપણા ફોનની અંદર ઈમેલ આઈડી ચાલુ છે તો તમે ગમે ત્યારે પાસપોર્ટને અપડેટ કરી શકો છો, મતલબ ચેન્જ કરી શકો છો. કોઈ પણ ટેન્શન લેવાની જરૂર નથી. હા, આપણા ફોનની અંદર જીમેલ એકાઉન્ટ નીકળી જાય છે તો આપણે પાસપોર્ટ મિત્રો ચેન્જ કરી શકતા નથી અને મિત્રો એને બદલાવી પણ શકતા નથી. એટલે આ વિડીયો સ્પેશિયલ એના માટે બનાવ્યો કે આપ આજે નહીં તો કાલે આપણે ફોન કદાચ ચેન્જ કરવો છે તો આપણે આપણા પાસપોર્ટની જરૂર પડે છે. આપણે યુટ્યુબર બનવું છે તો યુટ્યુબરની અંદર મિત્રો આપણે પાસપોર્ટ જરૂરી હોય છે. તો આ માહિતી એટલા માટે બનાવી. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો અને એક મિત્રો ખાસ હાઇપનું ઓપ્શન આપ્યું છે તો હાઇપ પણ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે આવા નવા વિડીયો તમને સૌથી પહેલાં અને ડેલી નવા નવા મળતા રહે મિત્રો.